નમસ્કાર મિત્રો, ગુજરાતભરમાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આજે શરૂઆત થઈ ગઈ છે અને પરિણામની શરૂઆત થતાની સાથે જ આપણે હળવદ ખાતે છીએ અને હળવદની મોડલ સ્કૂલ ખાતે આજે જે 8 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ છે ને તેની ચૂંટણીની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાણેકપર અને મંગળપુરની અત્યારે મતગણતરી શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે ટૂંકમાં જે તેના પડઘમ શરૂઆત થઈ ચૂકી છે. બરાબર હવે થોડાક સમયમાં કોણ ઉમેદવાર જીતશે તેનું પરિણામ પણ જાહેર થશે, પરંતુ જે પ્રકારે અત્યારે આપણે મોડલ સ્કૂલથી જોઈ રહ્યા છીએ કે મોડલ સ્કૂલ ખાતે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે મંગળપુર અને રાણેકપર ગામની. આમ તો જે પ્રકારે વાત કરીએ તો હળવદ તાલુકાના 8 ગ્રામોમાં ચૂંટણી હતી અને તેમાં પણ 7 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી ખાલી સરપંચની જ હતી. એટલે તેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે સાથે જ રાયસિંગપર, નવા વેગડવાવ, જૂના વેગડવાવ, મંગળપુર, ઈસનપુર, શિવપુર અને ઈશ્વરનગર આ ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી હતી અને એક રાણેકપરમાં માત્ર ને સરપંચની ચૂંટણી એટલે કે પેટા ચૂંટણી હતી. એટલે જે મતગણતરી છે તેની મતગણતરીની અત્યારે શરૂઆત થઈ ચૂકી છે. ચાપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, સાથે જ અલગ અલગ ગામોમાંથી સમર્થકો પણ પહોંચ્યા છે કે જે પ્રકારે સરપંચની ચૂંટણી હોય અને ચૂંટણી માટે જે મતદાન થતું હોય તેને લઈને. તો અત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે હળવદની મોડલ સ્કૂલ ખાતે અત્યારે મતગણતરી શરૂ થઈ ચૂકી છે.
એટલે એની પાસે રજીસ્ટર હોય એટલે એ ચિંતા તમારે નથી કરવાની. કાયદેસરની નિમણૂક હશે, એની પાસે કાર્ડ હશે અને જેની પાસે કાર્ડ હશે એને એન્ટ્રી આપશે. હા તો એમ જ છે, હા એમ જ છે. કાર્ડ વગરનું કોઈ નથી, કાર્ડ વગરનું કોઈ નથી ગયું. પણ એ છઠ્ઠા વોર્ડ વાળો પણ કાર્ડ સાથે ગયો છે, ભલે એને પાછો મોકલીએ, અત્યારે એની ગણતરી નથી. એટલે શું છે જગદીશભાઈ?
ખાસ આપણે ચૂંટણીનું પરિણામ લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો હળવદની મોડેલ સ્કૂલ ખાતે સરપંચોની જે પેટ <clears throat> ચૂંટણી યોજાઈને એનું પરિણામ અત્યારે લાઈવ બતાવી રહી છે. નજર હળવદના સોશિયલ મીડિયા થકી આપ જોઈ રહ્યા છો. અહીંયા આપણને સૌથી પહેલાં સચોટ પરિણામ અને <clears throat> જોવા મળશે. એટલે આ દિવસ દરમિયાન જે કંઈ ગામના રિઝલ્ટ આવશે, પરિણામો આવશે, જે કંઈ ગામના સરપંચોની ચૂંટણી હતી, આમ તો જોકે ઘણા બધા સરપંચો અત્યારે ગામની ચૂંટણી નહોતી, પરંતુ બાકી રહી ગયેલી 8 ગામના સરપંચોની ચૂંટણી હતી અને એ ચૂંટણીને લઈને પરિણામો આપણે આવવાની એટલે કે મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે અને એજન્ટો તેમજ ઉમેદવારોને અંદર બોલાવી રહ્યા છે. પછી કાઉન્ટિંગ થશે અને કાઉન્ટિંગ થયા બાદ આપણને ખ્યાલ આવશે કે સમગ્ર આખો મામલો શું છે અને એને લઈને પણ આપણે લાઈવ બતાવીશું. હાલ તો આપણે જે હળવદની મોડેલ સ્કૂલ છે તેના ખાતેથી લાઈવ બતાવી રહ્યા છીએ. આવનારા પરિણામને લઈને રાહ જોઈ રહ્યા છે. તમામ ગામોની જે સરપંચની ચૂંટણી છે એ તમામ ગામના દર્શક મિત્રો રાહ જોઈ રહ્યા છે, પરંતુ નજર હળવદના માધ્યમ થકી જ આપણને લાઈવ સચોટ અને સૌ પ્રથમ પરિણામ જોવા મળશે, એટલે બન્યા રહેજો. તમને સૌ પ્રથમ બતાવીએ તો પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે. ગણતરીના સેન્ટર ઉપરથી હું બહારના તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું અને તેને લઈને <clears throat> જ્યાં ખાસ આપણે વાત કરીએ તો શિવપુર હોય, ઈશ્વરનગર હોય, નવા જૂના વેગડવા હોય, ઈસનપુર હોય, મંગળપર હોય, આ તમામ રાસિંગપર હોય, આ તમામ ગામોની જે ચૂંટણી હતી રાણેકપર સરપંચોની, અને આ સરપંચની ચૂંટણી તેમજ વોર્ડ સભ્યોની ચૂંટણી અને એમાં એન્ટ્રી જે પ્રક્રિયા છે ત્યાંથી આપણે લાઈવ બતાવી રહ્યા છીએ અને નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. સચોટ પરિણામ સૌથી પહેલાં નજર હળવદમાં જોવા મળશે, એટલે તમે નજર હળવદના બન્યા રહેજો, કારણ કે દિવસ દરમિયાન ખેડૂતને ખેતીલક્ષી માહિતી હોય, ચૂંટણીલક્ષી માહિતી હોય, પડે પડમાં હળવદની સચોટ અને સૌ પ્રથમ અહીંયા તમને માહિતી જોવા મળશે. સોશિયલ મીડિયા થકી આપ જોઈ રહ્યા છો. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોડાય એકવાર શેર કરી દેશો કે અહીંયા જ સૌથી પહેલાં ફેસબુક લાઈવમાં આપણને અહીંયા જોવા મળશે અને અહીંયા માહિતી આવશે. અહીંયાથી જે પ્રવેશ પ્રક્રિયા એટલે કે એન્ટ્રી ચકાસણી થઈ રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક એન્ટ્રીની ચકાસણીમાં પ્રવેશ આપવાની બાબતે જે કંઈ તપાસ થઈ રહી છે પોલીસ દ્વારા અને તંત્ર દ્વારા, એમાં કયા પ્રકારના રૂલ્સ છે, કયા પ્રકારના નિયમો છે એ બતાવી રહ્યા છે અને આપ પણ જોઈ રહ્યા છો. મેં કહ્યું એમ કે 8 ગામના સરપંચોની ચૂંટણી છે અને આઠે આઠ ગામના સરપંચોની ચૂંટણીના પરિણામો ગણતરીની કલાકોમાં આવશે અને ત્યારબાદ આપણને જોવા મળશે. ખાસ આપણે નજર હળવદના સોશિયલ મીડિયા થકી જોઈ રહ્યા છીએ. તમામ દર્શક મિત્રો જ્યાંથી જોઈ રહ્યા હોય એકવાર ફરી એકવાર માહિતી આપી દઈએ તો 8 ગામના સરપંચોની જે ચૂંટણી છે એના પરિણામો ગણતરીની કલાકોમાં આવવાના છે. અને એ ગામોની યાદી જોઈએ તો રાણેકપર છે, મંગળપર છે, ઈસનપુર છે, નવા જૂના વેગડવાવ છે, રાસિંગપર છે, ઈશ્વરનગર છે, શિવપુર છે. આ બધા જ ગામોના સરપંચોની ચૂંટણીનું આજે પરિણામની જે રાહ જોયા હતા મતદાન પછી કે કોણ જીતશે, કોણ હારશે, કોના કયા ગામમાં કોણ સરપંચ બનશે. આમ તો ગામની ચૂંટણી હોય એટલે બધાને એક એક મતોની કિંમત હોય, એક એક વોર્ડની કિંમત હોય, એક એક સભ્યોની કિંમત હોય, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી એવી છે મિત્રો કે એક એક મતની કિંમત હોય છે. અને આ જોઈને પણ ગામડાઓમાં સારું પ્રમાણમાં મતદાન પણ થયું હતું અને આ મતદાનને લઈને પણ ક્યાંક ને ક્યાંક <clears throat> લોકોમાં ખૂબ ઉત્સાહ હતો. ત્યારે હવે પરિણામ આવવાના શરૂ થશે અને આપણે બતાવીશું. હાલ તો આપણે નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો, જ્યાંથી પણ જોઈ રહ્યા હો એકવાર ઝડપથી શેર કરો એટલે અહીંયા સચોટ માહિતી તમને સર્વપ્રથમ જોવા મળશે. તમામ દર્શક મિત્રો, જ્યાંથી આપણે હળવદ તાલુકાની જે સરપંચોની ચૂંટણી છે ને સરપંચોની ચૂંટણીને લઈને પોલીસ પણ ચુસ્ત બંદોબસ્ત છે, તેમજ તંત્ર દ્વારા પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મતના કાઉન્ટિંગ થશે. આમાં ઘણીવાર એવું હતું કે બેલેટ પેપરથી મતદાન થયું હોય એટલે કાઉન્ટિંગમાં ક્યાંક ને ક્યાંક મતોની ગૂંચવણ હોય, મતો ફેલ જવાની શક્યતા હોય અને એવી જ રીતે આ મતો કાઉન્ટ કરવા થોડા સમય લાગતો હોય છે. પરંતુ તમે જ્યાંથી જોઈ રહ્યા છો એ નજર હળવદમાંથી તમને અહીંયા સર્વપ્રથમ વોર્ડ વાઇઝ માહિતી, ગામ વાઇઝ માહિતી પ્રાપ્ત થશે. તો હાલ તો જે મેં કહ્યું એમ રાણેકપર અને અલગ અલગ ગામોને 2થી 3 ગામોને અંદર બોલાવવામાં આવ્યા છે, એનું કાઉન્ટિંગ શરૂ થઈ ગયું છે અને જ્યારે પણ રિઝલ્ટ આવશે એટલે હું તમારા સુધી 100% લાઈવ માહિતી પહોંચાડતો રહીશ. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો, એકવાર શેર કરશો.